મહેસાણા તાલુકાના ગિલોસણ ગામમાં ઓગણીસ વર્ષ અને આઠ મહિનાની યુવતી સરપંચ બની જવાના પ્રકરણમાં હવે નવો વળાંક આવ્યો છે. યુવતી સામે પગલાં ભરવા માટે ચૂંટણી પંચ દ્વારા લેટર લખવામાં આવ્યો હતો અને આ જે તપાસ ચાલી રહી હતી આ દરમિયાન યુવતી હવે નવું પ્રમાણપત્ર રજૂ કર્યું છે. તેના જન્મનો દાખલો મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી રજૂ કરવામાં આવ્યો છે, જેમાં યુવતીની ઉંમર એકવીસ વર્ષ થતી હોવાનું સામે આવ્યું છે. જે નવો દાખલો રજૂ કરવામાં આવ્યો છે તેમાં પાંચ સપ્ટેમ્બર બે હજાર ત્રણમાં તેનો જન્મ થયો હોવાનો દાખલો મહેસાણા મહાનગરપાલિકામાંથી મેળવીને રજૂ કરવામાં આવ્યો છે અને આ દાખલા આધારે હવે યુવતીની ઉંમર એકવીસ વર્ષ પૂર્ણ થતી હોવાનું સ્વીકારવામાં આવ્યું છે. જોકે જે વખતે યુવતીએ એલસી રજૂ કરી અને ચૂંટણી સમયે ફોર્મ ભરવામાં આવ્યું ત્યારે તેની ઉંમર એલસીમાં જે દર્શાવાઈ હતી તે તે મુજબ તેની ઉંમર ઓગણીસ વર્ષ અને આઠ મહિનાની થતી હતી અને તેને લઈને આખો વિવાદ સામે આવ્યો હતો અને આ વિવાદને પગલે રાજ્ય ચૂંટણી પંચને અહેવાલ મોકલી આપવામાં આવ્યો હતો અને રાજ્ય ચૂંટણી પંચ દ્વારા મહેસાણા જિલ્લા કલેક્ટરને પગલાં ભરવા માટે સૂચના આપવામાં આવી હતી. જે આધારે મહેસાણા જિલ્લા કલેક્ટર દ્વારા મહેસાણા જિલ્લા વિકાસ અધિકારીને લેખિત આદેશ કરવામાં આવ્યો હતો. અફરોઝ બાનુ સિપાહી નામના સરપંચ સામે કાર્યવાહી કરવા અને ચૂંટણી અધિકારી સામે કાર્યવાહી કરવા માટે આદેશ કરવામાં આવ્યો હતો. જોકે ચૂંટણી પંચ દ્વારા કાર્યવાહી થાય તે પહેલાં જે અફરોઝ બાનુ સિપાહી નામના જે મહિલા સરપંચ છે તેમણે હવે નવો દાખલો રજૂ કર્યો છે અને આખા પ્રકરણમાં નવો વળાંક આવ્યો છે. જે જન્મનો દાખલો રજૂ કરવામાં આવ્યો છે તેમાં પાંચ સપ્ટેમ્બર બે હજાર ત્રણ ઉંમર વર્ષ દર્શાવવામાં આવી છે, જેને લઈને તેની ઉંમર એકવીસ વર્ષ થતી હોવાનું આ દાખલા મુજબ સામે આવ્યું છે. જોકે સવાલ એ છે કે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે તેમણે એલસી રજૂ કરી હતી અને એલસીમાં જે ઉંમર દર્શાવાઈ હતી તે ઉંમર પ્રમાણે ઓગણીસ વર્ષ અને આઠ મહિના તે યુવતીની ઉંમર થતી હતી, પરંતુ જ્યારે તપાસ અને કાર્યવાહી કરવાની નોબત આવી ત્યારે યુવતીએ પોતાના જન્મનું પ્રમાણપત્ર રજૂ કર્યું છે, જેને લઈને આખા પ્રકરણમાં હવે નવો વળાંક આવ્યો છે. Kamlesh Raval, news capital, Mehsana.